સોનીને સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે ગાંધીનગરથી. ગાંધીનગર બાવીસ જાન્યુઆરીના રોજ નોનવેજની લારીઓ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આ પત્ર પાઠવવામાં આવે છે. ગાંધીનગરના મેયર હિતેશ મકવાણાએ કલેક્ટરને પત્ર પાઠવ્યો છે. મ્યુનિસિપલ કમિશનર તેમજ કલેક્ટરને પણ પત્ર પાઠવીને અનુરોધ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય વાત છે કે બાવીસ જાન્યુઆરીના રોજ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને નોનવેજની જે લારીઓ છે તે બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ગાંધીનગરના મેયર જે છે તે હિતેશ મકવાણાએ કલેક્ટરને આ અંગે પત્ર લખીને જાણ કરી છે. મ્યુનિસિપલ કમિશનર તેમજ કલેક્ટરને પત્ર પાઠવ્યો છે. બાવીસ જાન્યુઆરીના રોજ gandhinagar ખાતે નોનવેજની લારીઓ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે.